અસ્સલામુ અલૈકુમ. ધોરણ 12, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ-9, નાણાકીય બજાર. વિદ્યાર્થીની મિત્રો, ગયા સેશનમાં આપણે ડિપોઝિટરીની સેવાઓ વિશે અભ્યાસ કર્યો, જેની અંદર ડિપોઝિટરીનું મુખ્ય કાર્ય છે ભૌતિક સ્વરૂપની જામીનગીરીઓનું ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં રૂપાંતર કરવું તથા ડીમેટ ખાતામાં જામીનગીરીઓની જાળવણી કરવી. તે ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ દ્વારા રોકાણકારોની જામીનગીરીઓની જાળવણી કરે છે અને તેના સોદાની પતાવટ કરે છે તથા ગ્રાહકના ડીમેટ ખાતામાં તેની નોંધ કરે છે. ડિપોઝિટરીના કાર્યો જોયા બાદ આજે આપણે જોઈશું જામીનગીરીની ખરીદ વેચાણની પ્રક્રિયા. શેરબજારમાં જામીનગીરીઓનું ખરીદ વેચાણ કઈ રીતે થાય છે? તો આજના આધુનિક સમયની અંદર દરેક જામીનગીરીઓનું ભૌતિક સ્વરૂપમાંથી ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં રૂપાંતર થયું છે અને ઓનલાઈન સોદાઓની પતાવટ થાય છે. પરંતુ થોડા વર્ષો પહેલાં ભારતમાં શેર બજારોમાં શેર દલાલો કઈ રીતે સોદાઓ કરતા હતા? તો તેઓ નિયત સમયે શેર બજારમાં ફ્લોર પર, એટલે કે પટાંગણમાં ભેગા થતા હતા અને ત્યાં પટાંગણમાં ઊભા રહીને, એટલે કે ફ્લોર પર ઊભા રહીને બૂમો પાડીને તથા હાથની વિવિધ સંજ્ઞાઓ દ્વારા, એટલે કે નિશાનીઓ દ્વારા જામીનગીરીઓના સોદા કરતા હતા. હવે આ જૂની પરંપરાગત પદ્ધતિનો અંત આવ્યો છે. તેના સ્થાને ઓનલાઈન સ્ક્રીન આધારિત ઇલેક્ટ્રોનિક વેપાર પ્રથા અસ્તિત્વમાં આવી છે. ભારતમાં બધા જ શેરબજારોમાં આ પ્રથા લાગુ થઈ ગઈ છે. નેશનલ સ્ટોક એક્સચેન્જ અને ઓવર the counter exchange તેમના સ્થાપનાની શરૂઆતથી જ સ્ક્રીન આધારિત ઓનલાઈન વેપાર પ્રથા દ્વારા જ સોદાઓની પતાવટ કરે છે. મુંબઈ શેરબજાર અને નેશનલ સ્ટોક એક્સચેન્જ રાષ્ટ્રવ્યાપી સંપૂર્ણ સ્વયં સંચાલિત સ્ક્રીન આધારિત વેપાર પ્રથા દાખલ કરી છે. સ્ક્રીન આધારિત વેપાર પ્રથા એટલે કે ઓનલાઈન તેની ઉપર સ્ક્રીન ઉપર જામીનગીરીઓના ભાવ દેખાય છે અને તેના આધારિત સ્વયં સંચાલિત સ્ક્રીન દ્વારા સોદાઓની પતાવટ કરવામાં આવે છે. નેશનલ સ્ટોક એક્સચેન્જનો સ્ક્રીન આધારિત વેપાર પ્રથા નીટના નામે ઓળખાય છે, જેનું ફૂલ ફોર્મ છે National Exchange for Automated Trading. Automated trading એટલે સ્વયં સંચાલિત રીતે વેપાર થવો. એ જ રીતે મુંબઈ શેરબજારનો સ્ક્રીન આધારિત વેપાર પ્રથા બોલ્ટના નામે ઓળખાય છે. બોલ્ટનું ફૂલ ફોર્મ છે બીએસઈ, એટલે Bombay Stock Exchange Online Trading, BSE Online Trading.
ઇન્ટરનેટ ટ્રેડિંગ એટલે કે વેપાર પ્રથાને કારણે રોકાણકારો તેમની જામીનગીરીઓ ઓનલાઈન ખરીદી પણ શકે છે અને વેચાણ પણ કરી શકે છે. ઇન્ટરનેટના ઉપયોગ દ્વારા રોકાણકાર દ્વારા જામીનગીરીના ખરીદ વેચાણના ઓર્ડર એ રીતે મૂકવામાં આવે છે કે તેનો અમલ દલાલ દ્વારા તેના ઘરે બેઠા બેઠા પણ કરી શકાય છે, કારણ કે તમામ પ્રક્રિયા ઓનલાઈન કરવામાં આવે છે. ઓનલાઈન વેપારમાં જામીનગીરીઓના ખરીદ વેચાણની પ્રક્રિયામાં કયા કયા કાર્યો ક્રમમાં કરવા પડે છે, તો તે ક્રમિક રીતે જોઈશું. સર્વપ્રથમ આવે છે ડીમેટ ખાતું ખોલાવવું. આપણે જાણીએ છીએ કે હાલમાં તમામ પ્રકારની જામીનગીરીઓનું ભૌતિક સ્વરૂપમાંથી ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં રૂપાંતર કરવામાં આવે છે, તો તે જામીનગીરીઓની જાળવણી અને તેને ખરીદ વેચાણ કરવા માટે દરેક રોકાણકારે દલાલ એટલે કે ડિપોઝિટરી પાર્ટિસિપન્ટના હસ્તક ડીમેટ ખાતું ડિપોઝિટરીમાં ખોલાવવું પડે છે. ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ પાસે ડીમેટ ખાતું રોકાણકાર દ્વારા ખોલાવવામાં આવે છે, કારણ કે ડીમેટ જામીનગીરીઓના જ ઇન્ટરનેટ ઉપર ખરીદ વેચાણ કરી શકાય છે. ભૌતિક જામીનગીરીઓના ઇન્ટરનેટ પર ખરીદ વેચાણ કરી શકાતા નથી. બીજું છે ખરીદ વેચાણનો ઓર્ડર. જ્યારે ડીમેટ ખાતું ખોલાવી દીધું હોય ત્યારબાદ ખરીદનાર એટલે કે રોકાણકારે ગ્રાહકો દ્વારા જે જામીનગીરીઓનું વેચાણ કરવાનું હોય તેનો ઓર્ડર દલાલને આપવો પડે છે. એટલે કે રોકાણકાર ખરીદી માટેનો ઓર્ડર આપશે. કઈ જામીનગીરીઓ તે ખરીદી શકશે? તો જે જામીનગીરીઓ ગ્રાહકો દ્વારા વેચાણ કરવાની હોય તે જામીનગીરીઓનો જ ઓર્ડર દલાલને તે આપી શકે. ઓર્ડર મૂકતી વખતે ખરીદ વેચાણના પ્રત્યેક સ્ક્રીપ દીઠ ભાવ એટલે કે દરેક જામીનગીરીના ભાવ વગેરે અંગે તેણે સ્પષ્ટ રીતે દલાલને જણાવવું પડે છે. જામીનગીરીઓના ખરીદ વેચાણમાં બે પ્રકારના ઓર્ડર મૂકી શકાય. પ્રથમ છે મર્યાદિત ઓર્ડર અને બીજું છે બજાર ઓર્ડર. મર્યાદિત ઓર્ડર એટલે શું? તો મર્યાદિત ઓર્ડર કે જેમાં ગ્રાહકે નિર્દેશ કરેલી કિંમતનો ઓર્ડરનો અમલ થાય છે. એટલે કે અહીંયા ગ્રાહક દ્વારા જે કિંમત નક્કી કરવામાં આવે તે કિંમતે ઓર્ડર મૂકવામાં આવે છે. ખરીદી અથવા વેચાણની કિંમત નક્કી કરવામાં આવે છે, એટલે કે ગ્રાહક દ્વારા તે કિંમત નક્કી થાય છે. તે ગ્રાહક ખરીદનાર પણ હોઈ શકે, વેચનાર પણ હોઈ શકે. છૂટક રોકાણકારો અને ભંડોળ ગૃહો આ પ્રકારનો ઓર્ડર મૂકે છે. બીજું છે બજાર ઓર્ડર. બજાર ઓર્ડર કોને કહેવાય? તો બજાર ઓર્ડરમાં જામીનગીરીના ટ્રેડિંગ સ્ક્રીન ઉપર જે છેલ્લા ભાવ જણાવ્યા હોય અથવા બજારમાં જામીનગીરીઓની જે કિંમતની માંગણી થતી હોય તે કિંમતે ઓર્ડરનો અમલ થાય છે. એટલે મર્યાદિત ઓર્ડરમાં ગ્રાહકો દ્વારા કિંમત નક્કી કરવામાં આવે છે, જ્યારે બજાર ઓર્ડરમાં જે કિંમત બજારમાં જે તે જામીનગીરીની હોય તે કિંમતે તે ઓર્ડરનો અમલ થાય છે.
ત્રીજું છે ઓર્ડરનો અમલ. જ્યારે ગ્રાહકો દ્વારા દલાલને, એટલે કે ડિપોઝિટરી પાર્ટિસિપન્ટને સોદા માટે ઓર્ડર આપવામાં આવે છે, તો દલાલ દ્વારા તે ઓર્ડરનો અમલ કરવામાં આવે છે. દલાલને ગ્રાહક પાસેથી જેવો ઓર્ડર મળે એટલે દલાલ ઓર્ડરનો અમલ કરવા લાગે છે. દલાલ શેર બજારમાં ઓર્ડર મૂકે છે. દલાલ પોતાની ઓફિસમાંથી અથવા પોતાના ઘરેથી પણ બેઠા બેઠા ગ્રાહક વતી ઓનલાઈન ટ્રેડિંગ એટલે કે સોદો કરી શકે છે. ચોથું છે કરાર નોંધ. કરાર નોંધ એટલે શું? તો ગ્રાહકના ઓર્ડર પ્રમાણે જામીનગીરીઓનો ખરીદ વેચાણનો સોદો થાય પછી દલાલ તે અંગેની નોંધ જે પુસ્તકમાં કરે છે તેને કરાર નોંધ કહેવામાં આવે છે. એટલે કે દલાલ દ્વારા જે સોદાઓની પતાવટ કરવામાં આવે છે તે તમામ સોદાઓ માટે તે કરાર નોંધ કરે છે. કરાર નોંધ જે દિવસે સોદો કરવામાં આવ્યો હોય તે દિવસની પુષ્ટિ કરે છે, એટલે કે સાબિતી આપે છે. સામાન્ય રીતે સોદો થાય ત્યારબાદ 24 કલાકની અંદર દલાલે કરાર નોંધ કરવી પડે છે અને કરાર નોંધ ગ્રાહકને મોકલી આપવી પડે છે. કરાર નોંધમાં કઈ કઈ વિગતો હોય છે? તો કરાર નોંધમાં જામીનગીરીનું નામ, તેની સંખ્યા, સોદાનો ભાવ, ઓર્ડર નંબર, દલાલી, લાગુ પડતા કરવેરા વગેરે વિશે માહિતી આપેલી હોય છે. કરાર નોંધ શું છે? તો કરાર નોંધ એ સોદા થયાનો દસ્તાવેજ છે, એક પુરાવો છે. પાંચમું છે સોદાની પતાવટ. જ્યારે દલાલ દ્વારા શેર બજારમાં ઓર્ડર મુકાઈ ગયો છે ત્યારબાદ તેની સોદાની પતાવટ કરવામાં આવે છે. જામીનગીરીઓના ખરીદ વેચાણના સોદાની પતાવટ મુંબઈ શેર બજારમાં કોના દ્વારા થાય છે? તો મુંબઈ શેર બજારમાં પતાવટ ગૃહ દ્વારા જામીનગીરીઓના ખરીદ વેચાણની સોદાની પતાવટ કરવામાં આવે છે. જ્યારે નેશનલ સ્ટોક એક્સચેન્જમાં સોદાની પતાવટ નેશનલ સિક્યોરિટીઝ ક્લિયરિંગ કોર્પોરેશન દ્વારા કરવામાં આવે છે. આ રીતે સોદો કે વેપાર થાય તે પછીના દિવસે સોદાની પતાવટ થાય છે. સોદાની પતાવટ એટલે ખરીદનારને જામીનગીરીઓની સોંપણી કરવી અને વેચનારને તે રકમની ચૂકવણી કરવી. તો છઠ્ઠો મુદ્દો છે રકમની ચૂકવણી અને જામીનગીરીની સોંપણી. જો ગ્રાહકે શેરની ખરીદી કરી હોય તો તેણે પે ઇનના આગલા દિવસે તેણે રકમની ચૂકવણી કરી દેવી પડે છે. એટલે કે એને જામીનગીરીનો કબજો મળે તે પહેલાં આગલા દિવસે જ દલાલને તેણે રકમની ચૂકવણી કરી દેવી પડે છે. અને જો ગ્રાહકે શેરનું વેચાણ કર્યું હોય તો જે દિવસે જામીનગીરીની સોંપણી કરવાની હોય તે ક્યારે કરવાની? તો જે દિવસે ગ્રાહકને જામીનગીરીની સોંપણી કરવાની હોય તેના આગલા દિવસે, એટલે કે પેઇનના આગલા દિવસે ગ્રાહકે જામીનગીરીની સોંપણી દલાલને કરવાની છે. એટલે ખરીદનારે આગલા દિવસે રકમની ચૂકવણી કરી દેવાની અને વેચનારે જામીનગીરીની સોંપણી દલાલને જે પતાવટ થાય છે તેના આગલા દિવસે, એટલે કે પેઇનના આગલા દિવસે જે તે રકમ અથવા જામીનગીરી સોંપી દેવાની હોય છે. ગ્રાહકે શેરની ખરીદી કરી હશે તો પે આઉટના દિવસે તેને શેરની સોંપણી થાય છે અને શેરનું વેચાણ કર્યું હશે તો ગ્રાહકને પે આઉટના દિવસે નાણાં મળી જશે. હવે આ પે ઇન શું છે અને પે આઉટ શું છે? તો પે ઇન દિવસ એટલે જે દિવસ કે જે દિવસે વેચેલા શેરની સોંપણી શેરનો વેચનાર શેર બજારને મધ્યસ્થી મારફત, એટલે કે દલાલ મારફત કરે છે. અને પે આઉટ એટલે એવો દિવસ કે જે દિવસે શેર ખરીદનારને શેરની સોંપણી કરવામાં આવે છે અને શેર વેચનારને તેની રકમ ચૂકવી દેવામાં આવે છે. ફરીવાર, પે ઇન દિવસ એટલે એ દિવસ કે જે દિવસે વેચેલા શેરની સોંપણી શેરનો વેચનાર શેર બજારને મધ્યસ્થી મારફત કરે છે, એટલે કે સોદાની પતાવટ થાય તેના આગલો દિવસ એટલે પે ઇન દિવસ. અને પે આઉટ દિવસ એટલે જે દિવસે સોદાની પતાવટ થાય છે, એટલે કે ખરીદનારને શેરની સોંપણી કરવામાં આવે અને વેચનારને રકમની ચૂકવણી કરવામાં આવે તે દિવસને પે આઉટ દિવસ કહેવામાં આવે છે. સાતમું છે સોદાની પતાવટની જાણ ગ્રાહકને જાણ. જામીનગીરીઓના વેચાણના સંજોગોમાં દલાલ ગ્રાહકને બેંક દ્વારા રકમની ચૂકવણી કરશે અને જામીનગીરીઓની ખરીદીના સંજોગોમાં દલાલ ગ્રાહકના બેંક ખાતામાંથી રકમની સીધી ચૂકવણી કરશે. એટલે દરેક કાર્ય ખરીદીનો હોય કે વેચાણનો હોય તે કાર્ય દલાલ દ્વારા કરવામાં આવે છે. વેચાણ કર્યું હોય તો રકમની ચૂકવણી ગ્રાહકને બેંક દ્વારા કરવામાં આવશે અને જેણે ખરીદી કરી હશે તેના બેંક ખાતામાંથી દલાલ દ્વારા રકમની સીધી ચૂકવણી કરવામાં આવશે. આ તમામ પ્રક્રિયા ડીમેટ ખાતામાં થાય છે અને ડીમેટ ખાતા દ્વારા ગ્રાહકને સોદાની પતાવટની જાણ કરવામાં આવે છે.